સ્વાગત છે મિત્રો. તો આજે આપણે અલગ જ ઉનાળામાં તો અલગ અલગ ઘણા અથાણા બનાવતા હોય છે, પરંતુ આજે ગાજર અને કેરીનું આ અથાણું એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય તે માટે બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે ચાલો બનાવીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો.
Welcome to my channel રસોડાની Rangat. Please share, subscribe and like.
આ રાયતું આપણે બનાવતા હોય ને રાયતી, તો આખું વર્ષ માટે આપણે સ્ટોર કરવાની હોય, તો એના માટે આપણે ગાજરનો સમયગાળો હોય છે ત્યારે ગાજર આવી રીતે બનાવી અને રાખી દેવાના. ત્યારબાદ કેરીની સિઝન આવે ત્યારે આપણે કેરીને પણ કટ કરી અને એનો પણ બોરો બનાવી લઈએ છીએ અને ગાજરનો પણ આપણે સુધારી એની છાલ પાડી આવી કટ કરી અને હવે એને આપણે હળદર મીઠાના બોરો બનાવી અને એક દિવસ માટે આમનામ પાણીમાં રહેવા દેશું. ચારથી પાંચ કલાક થઈ જાય ત્યારબાદ આપણે એને સૂકવી દેવાના છે. અને બીજી બાજુ આપણે લીધી છે કેરી. તો કેરીને પણ સારી રીતે ધોઈ સાફ કરી અને એને નાની સાઇઝમાં કટ કરી લેવાની છે અને ત્યારબાદ એને પણ આવી રીતે કટિંગ કરી અને હળદર મીઠાના બોરામાં એડ કરી અને આપણે ચારથી પાંચ કલાક માટે એનું પાણી થઈ જાય ત્યાં સુધી રહેવા દેવાનું છે. તો હવે જોઈ શકો છો તમે કે એકદમ આપણે હળદર મીઠાનું જે પાણી બની ગયું છે અને એને આપણે હવે બહુ તડકો પણ નહીં, એકદમ સુકાવા પણ નથી દેવાના, નોર્મલ એવા સુકાય ત્યાં સુધી તડકે નહીં અને છાંયે પણ નહીં, ખુલ્લા પવનમાં આપણે રાખી શકીએ છીએ. અને તડકામાં હોય તો વહેલા લઈ લેવાના છે, પરંતુ એ સાવ એકદમ બેવડા વળી જશે અને એના કરતાં તમે છાંયે પવનખામાં નીચે સૂકવશો તો વધુ સારી રીતે રહેશે. અને આવી રીતે તમારે બધાને સૂકવવાના છે. તો ફ્રેન્ડ્સ, આ અથાણું બનાવતા સમયે થોડો સમય તમારે વહેલાથી શરૂઆત કરવી પડે છે, જેથી કરી અને તમારા બધી અથાણાની પહેલાં આપણે આવી રીતે બોરો બનાવીએ અને કેરી ગાજર એડ કરવાના હોય છે. અને હવે આપણે એના માટે મસાલા લઈ લીધું. તો વરિયાળી લીધી છે ફ્રેન્ડ્સ, રાઈના તાંજરા, મેથીના તાંજરા. તો આ બધા મસાલા જે ઘરે બનાવવાની જે ખૂબી છે ને એને ખાસ એક વસ્તુની ધ્યાન રાખવાનું છે કે આ બધું જે ત્યારે તમે બનાવો છો ને ત્યારે એકદમ તપાવી લેવાનું અથવા તો એને શેકી લેવાનું. મેથી આખી લીધી છે, થોડું જીરું લીધું છે અને થોડા ધાણા લીધા છે. આ બધા મસાલાને આપણે એક પેનમાં એડ કરી દઈશું અને એને શેકી લેશું. એના સિવાય પણ આપણે ઘણા બીજા મસાલા એડ કરીશું, પરંતુ આ એક મસાલો આપણે સાઈડમાં બનાવી અને રાખી દઈએ છીએ કે જેનો ટેસ્ટ અલગ જ આવે છે. તો તમને આજે જે તમે તમારી ઘરે અથાણા બનાવતા હશો ને એનાથી એકદમ અલગ જ અને યુનિક રેસીપી છે ફ્રેન્ડ્સ. તો તમે અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આખું વર્ષ તમારું અથાણું પણ બગડશે નહીં અને એવું ને એવું અથાણું રહે. તો આપણે જે બધા મસાલા લીધા હતા એને ધીમા ગેસની ફ્લેમ ઉપર જસ્ટ સ્મેલ આવે અને એકદમ બાળી નથી દેવાના, પણ થોડા એવા શેકવાના છે, જેથી કરી અને એનો ટેસ્ટ આખો બદલાઈ જશે અને સરસ એવો ટેસ્ટ આવશે. ત્યાં સુધી આપણે શેકી લઈએ અને પછી મિક્સચર જારમાં આપણે એડ કરી એને મિક્સચર ચાલુ બંધ ચાલુ બંધ કરી એવી રીતે આપણે એને ક્રશ કરવાના છે. તો ફ્રેન્ડ્સ, આ અમુક વસ્તુનું તમે ધ્યાન રાખશો ને તો આપણે જે પણ અથાણા બનાવીએ છીએ એ મસાલાનો ટેસ્ટ જ આપણને અલગ અલગ બધાના મસાલા અલગ હોય છે, પરંતુ આવી રીતે એકવાર તમે જરૂર ટ્રાય કરજો. તો આ પાવડર બનાવી અને હવે સાઈડમાં રાખી દઈએ અને બીજા તમને બધા મસાલા આપણે જોઈ લઈએ. તો થોડું મેં તૈયાર મસાલો રાખેલો છે સાઈડમાં કે જેનાથી કલર અને જે આપણા મસાલામાં ઘટતું હોય ટેસ્ટ આવી જાય. રાઈના તાંજરા છે, મેથીના તાંજરા છે, આ મસાલો જે બનાવેલો છે તે છે.
પોટી જાવું.
વરિયાળીનો પાવડર આપણે એમાં એડ કરી દીધો છે અને હવે આ બધા મસાલાને આપણે એક બાઉલમાં એડ કરી દઈશું. તો આપણે રાઈના તાંજરા લીધા છે, એની સાથે મેથીના કુરિયા પણ લીધા છે અને રાઈના કુરિયા. ત્યારબાદ બધા જે મસાલા, વરિયાળીનો પાવડર, ધાણા જીરાનો પાવડર, ધાણા જીરુંનો પાવડર ઓછો એડ કરવાનો છે અને જે આપણે પાવડર બનાવેલો છે એને આપણે એડ કરી દઈશું. અને મોટા ધાણા વધારે પડતા, જીરાનો પાવડર ઓછું રાખવાનો છે અને ઓપ્શનલ છે. આ તૈયાર મસાલો થોડો એડ કર્યો છે કે જેથી આપણના મસાલામાં જે ટેસ્ટ ઘટતો હોય તે આ મસાલો પૂરો કરી દે. બીજા બધા મસાલા આપણે ઘરના રાખ્યા છે. વરિયાળીનો પાવડર વધારે સારો. અને બીજી બાજુ આપણે સૂકા મસાલા પણ લઈ લેવાના છે. અને આ અથાણું બનાવવા માટે જે ગોળનો આપણે યુઝ કરશું ને એનાથી જ આપણા મસાલા બની અને સરસ રેડી થશે. તો હવે આમાં આપણે હળદર, નમક, ચટણી બધું એડ કરી દેવાનું છે અને ત્યારબાદ આપણે તેલને એકદમ ગરમ કરવાનું છે. એ વાતની ખાસ ધ્યાન રાખવાનું કે ફ્રેન્ડ્સ, આ સમયે જો હવે આપણે કશ્મીરી લાલ મરચું એડ કર્યું છે ફ્રેન્ડ્સ, કે જેથી કરીને આપણે અથાણાનો કલર અને ટેસ્ટ બધું સરસ આવે. અને વચ્ચે આપણે ખાડો પાડી દેવાનો છે. અને ઘણા લોકો અહીંયા શું ભૂલ કરે છે કે હવે આપણે એમાં હિંગ એડ કરી દઈશું, કે ઘણા લોકો આ સમયે એકદમ તેલ ગરમ કરી અને આ બધા મસાલામાં નાખી દે, તેથી કરી અને તમારા જે મસાલા હશે ને એમાં કડવાશ આવી જશે. તો એ એ કરતાં મેં અહીંયા હિંગમાં થોડું એવું ગરમ તેલ છે એ માત્ર ને માત્ર હિંગમાં જ એડ કર્યું છે. હવે બીજા મસાલામાં આપણે તેલ ઠંડુ પડી જાય ત્યારબાદ જ એડ કરવાનું છે. અને હવે બધા મસાલાને આપણે મિક્સ કરી લઈએ ફ્રેન્ડ્સ. અને આપણે જે બોરાના અથાણા બનાવ્યા હતા ને એમાં ગળ્યા અથાણામાં ગાજર મેં જ્યારે ગાજરની સિઝન હતી ત્યારના બનાવીને રાખી દીધા છે, એ આપણે આમાં એડ કરીશું. પરંતુ એ વિડીયો જોવા માટે પણ ગળિયા ગાજર કેન્ડી જેવા સરસ બની જાય છે અને એકદમ સોફ્ટ બને છે. જે અત્યારે જે આપણે રાયતી બનાવતા હોય ને, આ બધા રાયતામાં ખૂબ જ સરસ એનો ટેસ્ટ આવે છે, જે એમાં ગળપણ હોય છે અને બીજું આપણે ગળપણ આમાં પણ એડ કરતા હોય છે. પરંતુ જે આ ગાજર હોય છે એ થોડા કડક કે એવા થઈ જાય ને જ્યારે ગળિયા ગાજર એકદમ સોફ્ટ કેન્ડી જેવા જ રહે છે. તો એ રેસીપી તમે ગાજર ગળિયા ગાજરની રેસીપી મારા વિડીયોમાં આપેલી છે, આ લિંક ગમે ત્યારે તમે મારી આ ચેનલમાં જ જોઈ શકશો. તો તમે જોઈ શકો છો કે સાવ ઓછા તેલમાં મેં બધા મસાલાને મિક્સ કર્યા છે. આમાં આપણે તેલ એડ કરવાનું છે પણ અત્યારે એડ કરતા નથી. હવે આપણે આમાં ગોળ એડ કરી દઈશું. અને આ જે મસાલા તમે બનાવશો ને ફ્રેન્ડ્સ, કે આજે રાયતું બનાવ્યું છે તો એને ચારથી પાંચ દિવસ પછી જે ટેસ્ટ આવશે ને એકદમ અલગ જ હશે, કારણ કે બધા મસાલાને ભળતા થોડો સમય લાગશે, નમક ગોળ બધું ઓગળી જશે. ત્યારબાદ આપણે આ ટેસ્ટી રાયતું આખા વર્ષ માટે તમે સ્ટોર કરી શકશો અને કાયમ માટે એનો ટેસ્ટ એવો ને એવો સરસ આવશે. તો હવે આપણે બધા મસાલાને એકદમ હલાવી અને મિશ્રણ કરી લેશું. ગોળ નાખ્યો છે ને, તો હવે આપણે થોડું હાથથી જ હલાવી લેશું, ચમચી કરતાં બધો ગોળ એમાં મિક્સ થઈ જાય. અને આ એકદમ ટેસ્ટી ગોળ સરસ એવો ઢીલો હતો અને નહીંતર તમે એનો ભીની ગોળ આવે છે જે વ્હાઈટ કલરનો ગોળ, એ આમાં તમે એડ કરી શકો છો. રાયતા માટે સ્પેશિયલ આવે છે, પરંતુ આ ગોળ એકદમ ટેસ્ટી હતો એટલે એ આ માટે મેં અહીંયા આ ગોળનો યુઝ કર્યો છે. હવે આને આપણે સારી રીતે હાથથી જ હલાવી લેશું. ને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે જો અથાણાના આ બધા સુકાઈ ગયા છે અને મેં આ ઘણો સમય સુકાયા બાદ આવા કોરા થઈ ગયા છે અને એકદમ મેં કડક નહીં થવા દીધા. અને આ જે છે ને મેં ગાજરની વાત કરેલી હતી ને, એ ફર્સ્ટ આ એક ખારા ગાજર છે ને બીજા ગળિયા, જે કેન્ડી જેવા અડતા તૂટી જશે ને એવા સોફ્ટ મસ્ત આ ગાજર છે. તો આની રેસીપી મેં આગળના વિડીયોમાં મૂકેલી છે, જોઈ લેજો કે આ નાખવા પછી તમારે ખારેક કે કંઈ નાખવાની જરૂર નહીં પડે, ખારેક જેવો ટેસ્ટ આમાં આવી જશે. આ મસાલામાં આપણે હવે તેલ ગરમ કરી અને એ ઠંડુ પાડીને પછી એડ કર્યું છે. અને મેં વાપરેલું છે સિંગ તેલ. તમે ઘરમાં જે ખાતા હોય તે તેલ યુઝ કરી શકો છો, પરંતુ મારા ઘરમાં મોસ્ટ ઓફ સિંગ તેલ જ વપરાય છે અને સિંગ તેલનો ટેસ્ટ ખૂબ જ સરસ આપણા અથાણામાં આવે છે. તો હવે આપણે આ અથાણા એકદમ ગળી જશે તેલથી અને એમાં બધું મિક્સ થઈ જશે. અને ત્યારબાદ જે તમને મેં બોરાના જે મરચાં આપણે આગળથી પલાળીને રાખેલા છે એ પણ તમે એડ કરી શકશો. અને કેરી, ગાજર ખારા અને ગળિયા બંને એડ કર્યા છે. આના સિવાય તમે ખારેક એડ કરી શકો છો, ખજૂર એડ કરી શકો છો, પરંતુ ગોળ નાખ્યો છે એટલે ખજૂરની જરૂર નહીં પડે. અને ખારેકના બદલામાં મેં અહીંયા ગાજર એડ કર્યા છે, જે ખારકનો ટેસ્ટ પણ ભૂલાવી દેશે એવા ટેસ્ટી ગાજર છે. તો એ પણ તમે એકવાર જરૂર ટ્રાય કરજો. ગાજરને ખાંડમાં ઓગાળી અને એને તડકા છાયાની રાયતી જેમ બનાવીએ છીએ ને આપણે, એવી રીતે ગાજરની ચાસણી તડકામાં આવવા દીધી છે ત્યારે એવા ગાજર બન્યા છે. એની સંપૂર્ણ રીત તમે આગળ જોઈ લેજો. અને હવે આ બધા અથાણામાં આપણે એને ગુંદા બાફેલી અને એને પણ મેં આમાં એડ કર્યા છે. ત્યારબાદ તીખા ગાજર, ગળિયા ગાજર અને કેરી, આ બધા ટેસ્ટી અથાણા જ્યારે મિક્સ થાય છે ને ત્યારે ફ્રેન્ડ્સ, આને હવે બેથી ત્રણ દિવસ આપણે કોઈ પણ કન્ટેનરમાં ભરવો નથી. ત્રણ દિવસ પછી એને હલાવતા રહેશું અને ત્રણ દિવસ પછી આપણે કાચના બાઉલમાં કે આખું વર્ષ સ્ટોર કરી શકીએ તેવી રીતે ભરી અને મૂકી દઈશું. તો આ અથાણું તમે જે રીતે બનાવતા હશો ને એનાથી એકદમ અલગ છે, પણ એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, કારણ કે આમાં જે મેં રેસીપી અલગ અલગ જે ટિપ્સને જે વસ્તુ અપનાવી છે ને એનાથી એકદમ ટેસ્ટ સરસ આવે છે અને ખૂબ જ ટેસ્ટી એવું આપણું રાયતું બનીને રેડી થાય છે. પરંતુ આપણે ગાજરની સિઝનમાં આવી રીતે ગળ્યા અને ખારા ગાજર એ બદલામાં કેરી બધું સિઝનેબલ તૈયાર કરી રાખવું પડે છે. અને જ્યારે તમે આમાં ખમણ ખાતા હોય ને તો ગાજર અને કેરીને તમે ખમણી એને સૂકવી અને એ પણ એડ કરી શકો છો, પરંતુ આપણે વધારે પડતો મસાલો એડ કરીએ છીએ તો એની જરૂરત નથી. અને આવી રીતે આપણો એકદમ ટેસ્ટી કેરી, ગોળ અને ગાજરનું અથાણું, જે રાયતી કહો છો કે જે, તે બની અને રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો બધાની લેંગ્વેજ અલગ અલગ હોય છે, ઘણા આને અથાણું કહે છે તો ઘણા રાયતું પણ કહે છે. તમારે ત્યાં શું કહેવાય તે કોમેન્ટમાં જરૂર કે જણાવજો. અને આપણું હવે આ ગોળ, કેરી અને ગાજરનું અથાણું બની અને રેડી થઈ ગયું છે. તો અહીંયા મરચાં જે પલાળી અને એકદમ સોફ્ટ થઈ ગયા છે એ આપણે એડ કરી દીધા છે અને હવે બધું આપણે હલાવી નાખવાનું છે ફ્રેન્ડ્સ, અને આવીને આવી રીતે રહેવા દેવાનું છે. તો મારી રેસીપી તમને કેવી લાગી અને આવા બીજા વીડિયો જોવા માટે આપ અમારી ચેનલમાં જોડાયેલા રહેજો ફ્રેન્ડ્સ. તો આવા ઘણા વીડિયો તમને મારી ચેનલમાં અથાણાને લગતા મળી રહેશે ફ્રેન્ડ્સ. તો હવે આપણે ત્રણ દિવસ પછી કાચના કન્ટેનરમાં આ અથાણાને, કેરીના રાયતાને ભરી અને સ્ટોર કરી લેશું. આને તળ આખું તેલમાં ડૂબડૂબો રાખવાનું છે ફ્રેન્ડ્સ. આભાર.